કહેવાય છે કે એ સમયની માલુકોર, એ સમય એટલે આ સમયની માલુકોર, રાજકોટ પંથકમાં ડોસલી ઘૂના નામનું નાનું એવું ગામ અને આખું ગામ માલધારી, કોઈ ગાયું, બકરા, ભેહું રાખે. મોટાભાગના માલધારી પાસે ભેંસું. પણ ખબર નહીં ગામની અંદર કેવી માન્યતા છે, તો શા માટે આવું કરે છે કે દિવસે કોઈ ભેહું સારવા જાય નહીં. બાજુમાં હીરાસર એરપોર્ટ, ત્યાં પીપળા ગાળો એ નામની વીડી, ત્યાં બધા ભેહું સારવા જાય, પણ રાતે ભેહું સારવા જાય, દિવસે કોઈ ન જાય. એક દિવસ બનાવ એવો બને છે કે પીપળા ગાળો જે વીડી છે એ વીડીની અંદર લાઘાનો છગો એવો વિસ્તાર, એક યુવાન ન્યા ભેંસ સારવા જાય છે, 10-15 ભેહું. અને રાતના સમયમાં કહેવાય છે કે અધરાત મધરાત થઈ ગઈ અને કોઈ નાનું એવું છોકરું રોવે છે એવો અવાજ ઊંડાણમાંથી આવે છે. યુવાન ભયભીત બન્યો. માલધારી યુવાનના ગાત્રો ઢીલા મીણા થવા હાજા ગગડી ગયા. થોડીક વાર થઈ તો એક બાઈ રોવે છે એવો અવાજ આવ્યો અને કહેવાય યુવાને મુઠ્ઠી વાળી છે. પોતાના માલિકને જોઈ અને ભેહું હળી કાઢીને એની વાહે જાય છે. સવાર થતા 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 આ વાત આખા ગામમાં પ્રસરી ગઈ. પછી તો ઘણાએ કીધું કે એવું ત્યાં થાય છે, ત્યાં કોઈ ચુડેલ થાય છે, કોઈ ભૂત થાય છે. આજુબાજુમાં વાત મણી પ્રસરવા, આજુબાજુના ખેડૂતો રાતે કોઈ પાણી વાળવા જેવું કામ હોય તો એણે ક્યારેક ક્યારેક આ અવાજો સાંભળેલા, વાતને સમર્થન મળ્યું, વાતને વેગ મળ્યો. પણ એ ગામના સરપંચ ધીરુભાઈ ગમારા, એને આજે તો થઈ ગયું કે બહુ થઈ ગયું, હવે કંઈક કરવું પડશે. એક બે સાથી મિત્રોની સહાયતા લઈ અને રાતે તપાસ કરે છે કે ખરેખર અહીંયા શું થાય છે. તો એને જાણવા મળ્યું કે એ લાધાનો છગો છે અને આજુબાજુમાં રાત્રે શિકારી પક્ષીઓ શિકાર કરવા માટે આવે છે અને આવા અવાજ કાઢે છે. કોઈ માણસ કોઈ પશુને જોઈ જાય એટલે આવા અવાજ કાઢે જેથી કરીને ભાગી જાય. વાતમાં કંઈ હતું નહીં. અને આખા પંથકમાં આજે ભય વ્યાપ્ત થઈ ગયો તો એ દૂર થઈ ગયો.
આવી વાતો હોય છે મિત્રો. આપણે ઘણી વખત આવી જૂની જૂની દંતકથાઓ આપણે સાંભળતા આવ્યા હોય, પણ એના ઊંડાણમાં કોઈ જાતું નથી, માની લે છે, એક ભ્રમ પેદા કરે. કૃષ્ણ ભગવાને જે ગીતાની અંદર કીધું છે કે મને જેવા સ્વરૂપે ભજશે એવા સ્વરૂપે હું એને દર્શન આપીશ. તમારા મગજની અંદર જો ડર હોય, ભૂત સવાર થઈ ગયો હોય, તો રાત્રિમાં એ આકડાનું જે ઝાડવું છે એનો પડછાયો ભૂત જેવો લાગે, દેખાય, સામે આભાસ થાય, ભૂત છે. મનની અંદર જે ભાવના હોય એ સામે પ્રગટ થાય. આ મનનો એક આભાસ. કોઈ આવા યુવાનો હોય કે જેઓ અંધશ્રદ્ધામાં માનતા નથી, એ યુવાનો આવું બધું કરી શકે છે અને લોકોને ભયમાંથી મુક્ત કરી શકે. આ વાત અત્યારની થઈ છે. થોડાક દિવસો પહેલા બનાવ બની ગયેલો, કોઈ કાલ્પનિક સ્ટોરી નથી, સત્ય હકીકત છે. સત્ય હકીકતો બધી આવી જ હોય છે, એને ઉજાગર કરવી, લોકોને તર્કબદ્ધ સમજાવવી પડે. તો આ પ્રકારની તો અનેક વાતો ગામે ગામે, શહેરની અંદર પણ અમુક અમુક એરિયાની અંદર એ બધી વાતો હોય છે. કે ખરેખર તો એ આપણા મનના જે વિચારો છે એનું ફિલ્મ કેમ પડદામાં દેખાય, એનું પ્રોજેક્ટ બીજે હોય છે, પડદામાં દેખાય, એવી રીતે આ બધું દેખાતું હોય. હકીકતમાં એવું હોતું નથી. આભાસ, ભ્રમ. નમસ્કાર.